મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. હાલ મિત્રો, ગુજરાતની અંદર વરસાદે વિરામ લીધો છે, પરંતુ ઝડપથી જ એક બંગાળની ખાડીવાળી મોટી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં જોવા મળશે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે દર વખતે દક્ષિણ ચીનની અંદર જે સાયક્લોન બને છે એ સાયક્લોનને કારણે અરબી સમુદ્ર, હિન્દ મહાસાગરમાંથી ભેજ છે મિત્રો ખેંચાઈ જાય છે અને આવા જ મિત્રો સાયક્લોન છે એ દક્ષિણ ચીનની અંદર બનવાનું ચાલુ થઈ ગયું છે. ભારેથી મોટા ચક્રવાત મિત્રો દક્ષિણ ચીનની અંદર બની રહ્યા છે અને જેને લઈને મિત્રો આગામી સમયની અંદર મિત્રો ખરાબ ન્યૂઝ પણ મળી શકે છે કે આ સતત બનતા વાવાઝોડા છે, ખાસ કરીને હિન્દ મહાસાગરમાંથી, બંગાળની ખાડીમાંથી તમામ ભેજ મિત્રો ખેંચી જશે તો ગુજરાતની અંદર મિત્રો છેલ્લા મહિનાની અંદર વરસાદનો મોટો બ્રેક લાગી શકે છે. આજના વિડીયોમાં આપણે જોશું મિત્રો, આગામી 15 દિવસ ગુજરાતની અંદર વરસાદને લઈને કઈ આગાહી છે, તેમજ મિત્રો આ વરસાદની એક પ્રકારની પેટર્ન છે. અહીંયા તમે જોઈ શકો છો કે આવી રીતે ચોમાસું છે એ આગળ મિત્રો વધતું હોય છે. અહીં તમે જોઈ શકો છો બે લેયરની અંદર અહીંયા તમે જોઈ શકો જે વિષુવવૃત્ત છે, આ વિષુવવૃત્તમાંથી ભેજ છે આવી રીતે આવતો હોય છે અને તેને હિસાબે જ મિત્રો વચ્ચે વચ્ચે જે સાયક્લોન એક બને તો એની સાથે જ મિત્રો સાયક્લોન છે એ બનતા હોય છે. તો સાયક્લોનને લઈને આગામી 15 દિવસ વરસાદને લઈને તેમજ મિત્રો આગામી જે બંગાળની ખાડીવાળું સિસ્ટમ આવી રહી છે તેને લઈને મિત્રો 3થી 4 દિવસ, એટલે કે ખાસ કરીને 13, 14, 15 આ 3 દિવસ ભૂક્કા કાઢી નાખે તેવી આગાહી છે. તો તેને લઈને વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે સિસ્ટમ વિશે જ વાત કરવી, ત્યારબાદ જ મિત્રો આપણે કોઈ પણ મુદ્દા પર જશું. તો તમે જોઈ શકો છો કે જે સિસ્ટમ છે એ 11 તારીખની આસપાસ સિસ્ટમ છે એ મિત્રો છે એ બંગાળની ખાડીમાંથી નીકળી ચૂકી છે. હવે મિત્રો આ ટ્રેન છે ક્યારે ઊભી રહેશે? તો તમે જોઈ શકો 12 તારીખે આ ટ્રેન છે, આ મેઘ સવારી છે મિત્રો મધ્ય ભારત સુધી પહોંચી જાય છે અને 13 તારીખથી મિત્રો તેની અસર ગુજરાતની ઉપર થવા લાગશે. અહીં તમે જોઈશો 13 તારીખથી જ ગુજરાતની ઉપર શરૂ થવા લાગશે અને જેને લઈને જોવા જઈએ તો 13 તારીખે મિત્રો રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા રાજ્યો છે, જિલ્લાઓ છે, તેમજ મિત્રો મધ્યપ્રદેશને અડીને આવેલા જિલ્લાઓ છે, તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર આટલા જિલ્લા છે એની અંદર ભારે વરસાદની શરૂઆત થશે. એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા, દાહોદ, ગોધરા, પંચમહાલ, તેમજ મિત્રો છોટાઉદેપુર, તાપી, નર્મદા, વડોદરા, સુરત, નવસારી, ડાંગ અને અમરેલી, ભાવનગર આટલા જિલ્લાની અંદર ખૂબ જ ભારે વરસાદની શરૂઆતની અંદર 13 તારીખની આગાહી છે. 14 તારીખની વાત કરીએ તો 14 તારીખે આ સિસ્ટમ લગભગ ગુજરાતની માથે હશે અને થોડીક મિત્રો ઉપલા લેવલે રાજસ્થાન તરફ ખેંચાશે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં જ્યાં પણ વરસાદ પડશે ત્યાં ભારે વરસાદ પડશે એવી મિત્રો હાલ આગાહી છે.
સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે ઝાપટા જોવા મળશે, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જ્યાં પણ વરસાદ પડશે ત્યાં મિત્રો અતિ ભારે વરસાદ પડશે. તો 14 તારીખે પણ સિસ્ટમ મિત્રો ગુજરાતની માથે હશે, તો જોઈ શકો છો ભારેથી અતિ ભારે. અને 15 તારીખે તો તમે જોઈ શકો છો આ સિસ્ટમ આખી રાજસ્થાન ઉપર હશે, જેને લઈને કેટલાક વિસ્તારોની અંદર મિત્રો અહીં તમે જોઈ શકો છો રેડ એલર્ટ પણ જોવા મળી શકે છે. આ ગોળો ફરતો હોય છે, તો જ્યાં મિત્રો આ ગોળો છે ભેગા થઈ અને વાદળો પહોંચી જશે ત્યાં મિત્રો ભારે વરસાદ પડશે. ત્યારબાદ આ સિસ્ટમ થોડીક મિત્રો ઉપલા લેવલે જાય છે, પરંતુ આગળ આ ઉપલા લેવલે જઈ શકતી નથી અને નીચે આવે છે. તો તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ વિખાવાને કારણે 16 તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને કચ્છની અંદર અને બનાસકાંઠાની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વરસાદને લઈને મિત્રો જોવા જઈએ તો આ સિસ્ટમ વિખાઈ જાય છે અને 16, 17એ કચ્છની અંદર પણ આ ગઈ છે. હવે મિત્રો વાત કરવી છે કે બંગાળની ખાડીની સાથે અરબી સમુદ્ર પણ એક્ટિવ થયું છે. અહીં તમે જોઈશો અરબી સમુદ્રમાં પણ મોટી સિસ્ટમો બની રહી છે અને જે મિત્રો આગળ વધી રહી છે, જે આગામી સમયમાં કેરળ, તમિલનાડુ, બેંગ્લોર સહિત મિત્રો પશ્ચિમ તેમજ મિત્રો જે પૂર્વનો જે પશ્ચિમનો જે દરિયાકાંઠો છે, જેને આપણે પશ્ચિમ ઘાટ પણ કહેવામાં આવે છે, આ વિસ્તારોની અંદર, કોકણ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે. મુંબઈ સહિતના ભાગોમાં, જેને લઈને દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ, ડાંગની અંદર પણ ભારે વરસાદ પડી શકે છે. અહીં તમે જોઈ શકો છો આગામી 19 તારીખની આસપાસ દક્ષિણ ચીનની અંદર એક જોરદાર મિત્રો સાયક્લોન બની રહ્યું છે, એટલે અહીંયાથી જે ભેજ છે એ મિત્રો સીધો આ સાયક્લોન તરફ વહી જાય છે, જેને લઈને બંગાળની ખાડીની અંદર જે ભેજ ભેગો થતો હોય તે મિત્રો આ વિસ્તારોની અંદર મિત્રો જતો રહેશે, જે મિત્રો ખાસ કરીને વરસાદની મિત્રો ઘટ બતાવે છે, એટલે કે વરસાદ છે એ ઘટ લાવતો હોય છે. તો અહીં તમે જોઈ શકો છો 21 તારીખની આસપાસ આ જે સાયક્લોન બની રહ્યો છે. હાલ મિત્રો ભેજ છે ખૂબ જ ઓછો જઈ રહ્યો છે, પરંતુ આગામી સમયની અંદર મોટા સાયક્લોન બનશે. ગઈ વખતે પણ આવી જ પરિસ્થિતિ થઈ હતી, બંગાળની ખાડીની અંદર કોઈ મોટા સાયક્લોન બન્યા નહીં અને જેને હિસાબે ગુજરાતની અંદર ખૂબ જ ઓછો વરસાદ જોવા મળ્યો હતો. તો અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાંથી ખૂબ જ ભારે ભેજ તો આવી રહ્યો છે, પરંતુ આ ભેજ છે મિત્રો ખાસ કરીને આગામી 24, 25 તારીખથી મિત્રો ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર ફેલાઈ શકે છે અને જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો હાલ મિત્રો જોવા જઈએ તો જુલાઈ મહિના એન્ડ સુધીની અંદર, જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તે પહેલાં મિત્રો 13, 14, 15, 16 તારીખ સુધી એક વરસાદનો રાઉન્ડ આવશે અને ત્યારબાદ મિત્રો છેલ્લી અઠવાડિયાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.